નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજથી અમદાવાદ અને અમદાવાદથી નાંદેડ મહારાષ્ટ્રની હવાઈ સેવા સ્ટાર એર દ્વારા એકત્રીસ માર્ચથી શરૂ થશે. તાજેતરમાં એર india દ્વારા ભુજથી મુંબઈ વચ્ચે નવી એરબસ શરૂ કરાઈ, જેને આ લંડન સુધીની કનેક્ટિવિટી અપાઈ છે, જેથી ભુજથી લંડન જવા ઈચ્છતા મુસાફરો ડાયરેક્ટ ટિકિટ કઢાવી શકે છે. ત્યારે એકત્રીસ માર્ચથી વધુ એક હવાઈ સેવાનો આરંભ થવા જઈ રહ્યો છે. હવે મહારાષ્ટ્રના નાંદેડ સુધીની હવાઈ સેવા શરૂ થવાની છે. ભુજથી વાયા અમદાવાદ થઈને કનેક્ટિંગ ફ્લાઇટ શરૂ થવાની છે. એકત્રીસ માર્ચથી આ સેવા શરૂ થશે, જેનું ઓનલાઈન બુકિંગ પણ શરૂ થઈ ગયું છે. સ્ટાર એરના જણાવ્યા પ્રમાણે આ સેવાનો લાભ અઠવાડિયામાં ચાર દિવસ સોમવાર, મંગળવાર, ગુરુવાર અને રવિવારે મળવા પામશે. ભુજથી અમદાવાદ જવા બપોરે બાર પિસ્તાલીસ કલાકે ફ્લાઇટ ઉપડશે અને એક કલાકની ઉડાન બાદ તેર પિસ્તાલીસના નાંદેડ માટે ફ્લાઇટ ઉડાન ભરશે. ભુજથી અમદાવાદ જવા બપોરે બાર પિસ્તાલીસ કલાકે ફ્લાઇટ ઉપડશે અને એક કલાકની ઉડાન બાદ તેર પિસ્તાલીસ કલાકે અમદાવાદ પહોંચાડશે. અમદાવાદથી ચૌદ પિસ્તાલીસના નાંદેડ માટે ફ્લાઇટ ઉડાન ભરશે અને ચાર કલાકે પહોંચાડી દેશે. જ્યારે નાંદેડથી સવારે નવ અને દસ કલાકે આ ફ્લાઇટ ઉડાન ભરશે અને દસ પચીસના અમદાવાદ પહોંચાડશે. અમદાવાદથી અગિયાર દસના ઉપડી બાર દસ કલાકે ભુજ પહોંચાડશે. જે પ્રવાસીઓને માત્ર અમદાવાદ જવું છે તેવા મુસાફરો માટે બપોરના સમયે આ ફ્લાઇટ અનુકૂળ સાબિત થશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.